JUNAGADH જિલ્લાના કેશોદ તાલુકામાં એક પ્રસૂતા મહિલાનું ડોક્ટરની બેદરકારીને કારણે મૃત્યુ થયું હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. JUNAGADH જિલ્લાના કેશોદ તાલુકાના રાણીપરા ગામમાં રહેતી શારદાબેન લખમણભાઈ સોલંકીની 25 વર્ષની પુત્રી સવિતાબેન ગોપાલભાઈ સરવૈયાનું ડિલિવરી દરમિયાન મૃત્યુ થયું હોવાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
અઘેરા હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા દીકરીને લઈ, અને હું એની મા છું. અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય, પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયું એમ જેમ કીધું એને. અને એને ડિલિવરી સાદી કીધી પણ જોખમ થઈ. અને પછી અઘેરા સાહેબે કીધું કે JUNAGADH જાઓ. JUNAGADH 1.5 કલાકનું કીધું, તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને અધે પૂગ્યા હતા એવું થયું. જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી. અને માથે 20 ડૉક્ટર હતા તો એને કાંઈ પૂજના ન પૂજી, છતાંય દીકરી વહી ગઈ. અને ડૉક્ટરની બેદરકારી તો ખરી જ બેદરકારી, પણ આવું કર્યું ડૉક્ટરને કંઈ હવે આવું કોઈ ઉપર થવું ન જોઈએ. અઘેરા સાહેબને ત્યાં, અઘેરા સાહેબને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર, પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો. બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પામ્યા. ભલે અમારું થયું, અમારી દીકરી, અમારી ભૂલ થઈ ગઈ એ ડૉક્ટરની ને અમે હારી ગયા, પણ હવે એટલું ધ્યાન રાખજો કે આ થયું એવું હવે ન થાય કોઈની ઉપર. આ ગરીબ માણા હતા, દીકરી આમનામ થઈ ગઈ બિસાડી, 20-25 વર્ષની દીકરી હતી અને બે દીકરીઓ મૂકીને પૂંભળા જેવડી અટાણે વહી ગઈ. પણ હવે ધ્યાન રાખજો ડૉક્ટરને કહીએ, પણ આ થયું ને એવું હવે કોઈની ઉપર કરતા નહીં. અને વહેલી તકાદે તમારાથી થાય એમ હોય તો કરજો, નકર તમે આગળ મોકલી દેજો, પણ કોઈની ઉપર આવું કરતા નહીં.
સવિતાબેનના 2.5 વર્ષ પહેલા જ લગ્ન થયા હતા. તેઓને ડિલિવરી માટે કેશોદમાં આવેલ ડોક્ટર અઘેરા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને ત્યાં પુત્રીનો જન્મ થયો હતો અને પુત્રીના જન્મ બાદ લોહી નીકળતું હોય જે બાબતને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટરને જાણ કરવામાં આવી હતી, પરંતુ લોહી નીકળવાનું બંધ ન થતાં ડોક્ટરે તેમને JUNAGADH સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. ત્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું અને તેમની માતાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. કેશોદ પોલીસ દ્વારા ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
કેશોદ પોલીસ સ્ટેશન ગતરોજ એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં મરણ જનાર સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 25, કે જો રાણીપરાના રહેવાસી હતા. જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા હોસ્પિટલ કેશોદ ખાતે સારવારમાં ગયેલા, જ્યાં ડિલિવરી થયેલી, પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ હોસ્પિટલ JUNAGADH ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતા અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
આમ JUNAGADH જિલ્લામાં પ્રસૂતાના મોતનો વધુ એક બનાવ સામે આવતા ખળભળાટ મચી ગયો છે અને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.